હાલો, ઓકે.
આ મહાકાળી દુકાન આટલામ ચોક છે, બરોબર છે? એટલે મારે જવાની ઈચ્છા છે. મોજ લાગે, હાજી લાગે છે. રાણપુર વાળા નટુભાઈ ઠાકોરની દુકાન આ છે, આ બીજી શાખા છે, બરોબર?
હા કાકા, નટુભાઈ.
તો હાજી જ છે ને?
હા જાજ કાકા, આવો આવો.
ઓહો, મિત્ર, બરોબર.
રોમ રોમ, મજામાં બરોબર.
હું ખોલતો ખોલતો આવ્યો, ફરતો ફરતો.
અરે વાહ વાહ બા, તમારા વિડીયો હું બહુ જોઉં છું.
એમ તો હું આજે શું તમારા માટે થઈ અને સમજી મોજ.
હા, તમારા બહુ વિડીયો જોઉં. આવો આવો બા, મજામાં એકદમ? મોજ મોજ બા, બેસો બેસો.
ના ના, તમે બેસો. મને મને વસ્તુ લઈ આલો એટલે આલતા રહો.
અરે અમે રોજ બેસો બા. હા બોલો શું?
પહેલી તો મારે શું ઘડિયાળ આલો, ઘડિયાળ ચમ કેમ?
હા બા શું? ઘડિયાળે છે ને બા?
હા, શૂટિંગમાં જવું પડે છે ને એટલે.
આ તો ઘડિયાળ આપી દે ને બા.
સર, ઘડિયાળ આપો.
લો બા, મસ્ત ઘડિયાળ. અત્યારે એનું માર્કેટ બહુ છે ઘડિયાળનું.
સરસ, સારી છે.
અને છોકરાઓ માટે રમકડા બી પણ અમે બહુ રાખીએ છીએ બા.
સરસ સરસ. તો એક કામ કરો ને, એક આ ઘડિયાળ પેક કરજો સારી.
હા, એક આ છોકરા માટે રમકડા બી બહુ રાખીએ છીએ.
હા, એ રહ્યો. પણ બીજું એક હું તમને કીધું કે ખબર, ચશ્મા આલો ને, ચશ્મા.
હા, આ ચશ્મા બી છે બા, જો.
હા,
એક મિનિટ, એન્ટેક્સ લાગે જો બા.
મસ્ત લાગે હો, મોજ દેખાય, મોજ મોજ, મસ્ત.
કેવું દેખાય બા? ક્લિયરિટી કેવી છે? મોજ છે ને?
આ ચશ્મા પણ એક જોડી પણ કમ્પ્લીટ કરજો, બરોબર?
ચશ્મા એક ચશ્મા. અને બા અમારી દુકાને સ્પ્રે બી મળે છે જો.
એમ.
આ સ્પ્રે બી અમે રાખીએ છીએ
ઓહો, મોજ મોજ, મજા છે આ.
બા જો.
હા, ઓહો, મસ્ત.
તો વિવાહ વિવાહ જાઓ તો આપણો વટ પડી જાય બા.
વટ પડી જાય, વેવાઈને ચા, વેવાઈને ચા, તોય પણ મજા આવતી જાય, બરાબર છે?
હા, વેવાઈ ગયા, હા, વેવાને તો ખુશ થઈ જાય, આવતી જાય. હા, મોજ આવી જાય.
અને મોજ આવી જાય, બરાબર?
અને બા તમારા છોકરાના છોકરા હશે ને, આ રમકડા બી રાખીએ જુઓ, એના માટે પીપુડા વાળા
આ તો બસ મારા છોકરા પણ વધારે છે, ચાર પાંચ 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 બોધે બોધી જો.
બધા જોવો છે એમ ને, હાલી દઈએ.
હા, એટલે બનાવી ગયો, બરાબર. અને આ શું છે આ?
આ મોટી બંદૂક છે નાના છોકરાઓ માટે.
સમજ્યા, ભડાકા કરે એવું તો હજુ જ છે,
અલ્યા ના ના, આ તો ડુપ્લિકેટ હે.
ડુપ્લિકેટ છે.
હા
એટલે પણ છોકરા શીખી જ ખરી કે તો પોસ કરી પોસ કરજો.
હા, એ બરોબર. આર્મી બાર્મી જાવ તો કોમ આવે. પોસ્ટ કરી નાખો, લો, પોસ્ટ નાખી દઈએ, વાંધો નહીં, રાખો.
હા હા હા,
અને આ કિચન તમારી ગાડી ને.
હવે વાત સાચી છે. ગાડીને કિચન જોતું હતું અને આપણે મારે જલસો છે ને એટલે વેચવા માટે જોતો હતો, અને મારે ચાવીઓ માટે પણ કિચન જોતો હતો.
હા હા હા, વેચવા માટે. હા તો હાલ દઈએ ને,
બે પેકેટ તો હારે કરી દો, બરાબર?
તો હાલ દઈએ. આ બે આ કરી નાખીએ બા, બીજું બોલો.
રેડી?
રેડી રેડી બા.
બીજું શું છે?
બીજા ઢીંગલી છે જો, એક છોકરી માટે બહુ મસ્ત મોટી જોતી હોય તો.
લાવો લાવો લાવો, દેખાવ. સરસ, સારી હોય,
આ તમારા છોકરા ઢીંગલી છોકરી હોય ને એના માટે રમવા માટે બહુ મસ્ત ઢીંગલી છે.
મસ્ત. હા, મને એક
આ અમારી મહાકાળી ગિફ્ટ આર્ટિકલ સિંધી માર્કેટના અંદર નટુભાઈ રોણપુર વાળા બીજી શાખા છે.
બરાબર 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 બરાબર
અને ડીસા અંદર સિંધી માર્કેટમાં ફૂલવાળી ગલીમાં અહીંયા અમારા મોટા ભાઈ બે છે, નરેશભાઈ ઠાકોર કરીને.
બરાબર બરાબર. સરસ, મસ્ત છે. આ બે પેકેટ હારે કરજો, બરોબર.
બે પેકેટ કરી નાખીએ.
બીજું કહો,
અને બા ગિફ્ટ આર્ટિકલ બી અમે રાખીએ બહુ મસ્ત મસ્ત. જો લગ્ન પ્રસંગમાં તમારે ગિફ્ટો બીજી લેવી હોય ને તો અમે ગિફ્ટ આર્ટિકલ બી રાખીએ છીએ.
બતાવો.
આ જો કોઈ લગ્ન પ્રસંગમાં આપવા માટે ગિફ્ટો બિફ્ટો બધી રાખીએ.
મસ્ત મસ્ત. જો જેને આ ગિફ્ટ આપવાની હોય લગ્ન પ્રસંગમાં ઓમે કોઈ આયા હોય સારા માણસે અમને ગિફ્ટ આવી હોય તો પણ આ દુકાનમાં મળશે.
લગ્ન પ્રસંગમાં,
એટલે તમે આ દુકાનનો સંપર્ક કરજો. મહાકાળી જો આગળ બોર્ડ છે, બરાબર છે?
સિંધી માર્કેટ ફૂલવાળી ગલીમાં,
સિંધી માર્કેટના ફૂલવાળી ગળીમાં દરેક વસ્તુ આ ગળીની અંદરમાં તમે આવશો તો માર્કેટની અંદરમાં સરસ આ દુકાનમાં તમે આવશો ને તો તમને મળશે.
વ્યાજબી ભાવ મળશે, વ્યાજબી ભાવ મળશે.
દરેક દુકાનમાં આટલામાં છે ને એટલામાં પણ વસ્તુઓ મળતી હોય છે સરસ સારી. આ શું છે આ?
આ પેલા રિક્ષામાં નહીં રાખતા, રિક્ષા જરા વચ્ચે દિલ રાખતા, એ પણ અમે વ્યાજબી ભાવે જ આપો છો.
તો મારે ગાડીને જોઈએ મેકવું છે, આપો ને એક.
આ તો તમારે એક બી આપીએ આપી દઈએ ને, આ બી વ્યાજબી ભાવનું જ છે.
હા હા, એમ ગાડીમાં.
આ ગાડીમાં લટકાડવા માટે બહુ મસ્ત લાગે જુઓ.
હા, મારે ગાડી લઈને મજા આવે છે તો હારી પણ એક મૂકી દે, બરાબર?
ઓકે,
સરસ. બીજું શું તમારે સારા? આ ગાડી એક આ પડી
આ મોટા ટેમ્પા છે, વ્યાજબી ભાવમાં, એકદમ વ્યાજબી ભાવમાં.
એમ. હવે તો આ ટેમ્પા ને હેમ્પા જોશી, ચમ જોશી કે હવે ભાદરવો આવ્યો એટલે અંબાજીનું ચાલતું હોય, એટલે અંબાજીના મેળે જેલા હોય તો કે છોકરાને કે પપ્પા શું લાયા, પપ્પા શું લાયા, ગાડી લઈ જા હોય તો ગાડી પણ ચલાવે તો પણ ગાડીઓ ચાર પાંચ મારે લીધા, બરાબર?
હા હા, ઓકે, વાહ વાહ. બાર ભાગ કરી નાખશો. હાલ દઈએ તો વાંધો નહીં. ચલો બા, ધન્ય છે તમે અમારી દુકાને મુલાકાત લીધી, અમે બહુ ખુશ થઈ ગયા.
સરસ, ખુશ થઈ ગયા?
બહુ તમારા વિડીયો અમે બહુ જોઈએ છે બા, બહુ તમારા વિડીયો બહુ અમે ફોલો કર્યો.
બહુ જોઈએ છે જોજો વિડીયો. જો મિત્રો,
પરબત મારા વિડીયો જુઓ, ફોલો કરો અને સરપ્રાઈઝ કરજો.
આ દુકાનમાં તમે આવશો તો તમે આ વિડીયો બતાવશો તો તમને ડિસ્કાઉન્ટ પણ કાપી આપશે, બરાબર છે? તો આ દુકાનનો ખોલતા ખોલતા આવી અને આ દુકાનમાં લેજો. આ વિડીયો તમે બતાવશો જાતે તો તમને વસ્તુ લેશો એમાં ડિસ્કાઉન્ટ કાપી આલશે, બરાબર છે?
ડિસ્કાઉન્ટ થશે.
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ આજુબાજુના મિત્રો બધા છે એ પણ લાઈક કરજો, શેર કરજો અને વિડીયો જોતા રહેજો. આખી ગળીનો પણ બોલ્યો છો કે આ ગળીમાં જે તે વસ્તુ જોશે આ બધી દુકાનોની અંદરમાં સારી મળશે અને બહુ સસ્તા ભાવે બહુ મળશે.
તે બધું મળી જશે.
જય માતાજી મિત્રો.